રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનનો માંડવી ખાતે સન્માન કાર્યક્રમ યોજાયો. માંડવીના રોટરી ક્લબ ખાતે રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનનો ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અજીજભાઈ સાંધની અધ્યક્ષતામાં સન્માન અને સ્નેહમિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે એફ એસ નોડે દ્વારા રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠન વિશે માહિતી આપવામાં આવી હતી. સ્વાગત પ્રવચન માંડવી તાલુકા પ્રમુખ ડોક્ટર રમેશ મહેશ્વરીએ કર્યો હતો. પ્રાસંગિક પ્રવચન પ્રદેશ અધ્યક્ષ અજીજભાઈ સાંધ તથા હોદ્દેદારોએ કર્યો હતો. ત્યારબાદ મુન્દ્રા તાલુકાના લીગલ એડવાઇઝર ઇમરાનભાઈ મેમણે જણાવ્યું હતું કે ભારતીય બંધારણમાં દરેક માનવ માટે અધિકારો આપવામાં આવ્યા છે, જેની સંપૂર્ણ જાણકારી મેળવવી જરૂરી છે. ઘણા લોકોને પોતાના અધિકારો વિશે સમજણ નથી, તેવા દરેક વર્ગના લોકોને તેમના અધિકારો વિશે જાણકારી આપી તેમના અધિકારો અપાવવા રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠન તેમની સાથે રહેશે અને કોઈ વ્યક્તિ સાથે અન્યાય ન થાય તે માટે સતત પ્રયત્નશીલ રહેશે. તે માટે આ સંગઠનને વિશાળ અને મજબૂત બનાવવા અપીલ કરી હતી. ત્યારબાદ માંડવી તાલુકા અને શહેરના નવા નિમાયેલા હોદ્દેદારોનો સન્માન કરવામાં આવ્યો હતો, જેમાં માંડવી તાલુકા પ્રમુખ ડોક્ટર રમેશભાઈ મહેશ્વરીનો પ્રદેશ અધ્યક્ષ અજીજભાઈ સાંધ, માંડવી તાલુકા ટીમ ઓફિસર અલીમામદભાઈ નોડેનો શંકરભાઈ મહેશ્વરી, માંડવી તાલુકા ઉપપ્રમુખ કાદરભાઈ મતડાનો દામજીભાઈ દુઆ તથા માંડવી તાલુકા મહિલા પ્રમુખ અલ્ફાનાબેન કુંભારનો જિલ્લા પ્રમુખ ધર્મિષ્ઠાબા ગોહિલ અને રતનબેન ધેડાના હસ્તે સન્માન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુન્દ્રા તાલુકાના ઉપપ્રમુખ કાસમ ખલીફા, હમીરભાઈ ધેડા, દામજીભાઈ ધેડા, પરેશભાઈ સોધમ, સુજાન સાંધ, ઇમરાન જુનેજા, વિક્રમસિંહ ગોહિલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન એફ એસ નોડે તથા આભાર વિધિ જકરિયાભાઈ કુંભારે કરી હતી.
મારું નામ સાંત અજીત સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજ આજનો કાર્યક્રમ માંડવી મધ્યે મુન્દ્રા માંડવી તાલુકા પ્રમુખ અને મહિલા સંગઠનના પ્રમુખની વરણી સંબંધે હતો.
ઇમરાનભાઈ મેમણ, લીગલ એડવાઇઝર, રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠન. આજરોજ માંડવી ખાતે માંડવી તાલુકાના પ્રમુખ અને મહિલા પ્રમુખની વરણીનો આજે પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. તેમાં પ્રદેશ અધ્યક્ષ અજીઝભાઈ સાંધ તથા માંડવી તાલુકાના પ્રમુખ તરીકે ડૉક્ટર રમેશભાઈ મહેશ્વરીની નિમણૂક કરવામાં આવી છે તથા મહિલા પ્રમુખ તરીકે અલ્ફાનાબેન કુંભારની પણ પ્રમુખ તરીકેની જવાબદારી એમને સોંપેલ છે. આશા રાખીએ છીએ કે માનવીય સંરક્ષણ અધિનિયમ હેઠળ માનવ અધિકારોની જે જોગવાઈઓ કરવામાં આવેલી છે કાયદામાં, એ કાયદાની જોગવાઈઓનું કેવી રીતે પાલન થાય એના માટે જાગૃતતા ફેલાવવાની અને લોકોને કોઈ પણ વ્યક્તિ પોતાના માનવી અધિકારોથી વંચિત ન રહી જાય એ માટેના પ્રયાસો કરશે તેવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
મારું નામ છે ડૉક્ટર રમેશભાઈ મહેશ્વરી. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠન વતીથી માંડવી તાલુકા પ્રમુખ તરીકે મારી વરણી થઈ છે. તો આજરોજ આમ જે માંડવી મંદામે મુકામે અમારું કાર્યક્રમ ગોઠવાયો હતો અને એનામાં મહિલા પ્રમુખ તરીકે તેમજ અન્ય સદસ્યો જોડાયા હતા. તો આ માનવ અધિકાર પંચ વિશે લીગલ એડવાઇઝર ઇમરાનભાઈએ પણ સારી એવી માહિતી આપી હતી કે માનવ અધિકાર પંચ શું છે અને કેવી રીતના કામ કરે છે. અને અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી અજીતભાઈ પણ ઉપસ્થિત હતા, તેમજ તાલુકા જિલ્લા પ્રમુખશ્રીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અલ્ફાના કુંભાર છે. આજ રોજ માંડવી તાલુકા મહિલા સંગઠનના પ્રમુખ તરીકે વરણી થઈ થયેલ છે અને આ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના જે પણ ગાઈડલાઇન છે, જે પણ નિયમો છે, તેનું પૂરેપૂરું પાલન કરીશ અને માંડવી તાલુકામાં જે પણ મહિલાઓની ટીમ હશે તેનું આગળ લાવીશ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।